આજે આપણે નાની વાતમાં રસમાલિકા રસ તરંગ પ્રસંગ પાંચમો એમાંથી લેવાના છીએ કે ફેર વૈષ્ણવે વિનંતી કરી ઠાકોરજીને કે જે બિરજ પ્રતિપાલ, ભક્ત રક્ષક, શરણાગત વત્સલ આપ કહો છો તો વૈષ્ણવને સ્વરૂપ નિષ્ઠા કેમ ઉપજે તે અમારી ઉપર કૃપા કરીને સમજાવો. ત્યારે આપ શ્રી રસિકરાય જેવા મુસ્કુરાઈને બોલ્યા, જો વૈષ્ણવો જુઓ, જ્યારે જીવ અન્ય આશ્રયરૂપી દોષ રહિત હોય, લોકવેદમાં જે જે સાધનો બતાવ્યા છે તે તમારા માટે નથી, તે તો બ્રહ્માદિકની સૃષ્ટિ માટે છે અને પુષ્ટિ સૃષ્ટિના જીવ અમારી સેવાની માટે પ્રગટ થયા છે, અમારા શ્રી અંગમાંથી પ્રગટ થયા છે. તેઓ બીજું કાંઈ જાણતા નથી અને માનતા નથી. તેને તો દેહ સંબંધી દુઃખ આવે તો પણ એવું માને છે કે જે મારી પરીક્ષા શ્રીજી કરે છે, મારો ભાવ વધારવા અર્થે છે. અને પુષ્ટિને તો પ્રારબ્ધ છે જ નહીં, તેનું પ્રારબ્ધ તો અમો છીએ, તે તો સર્વથા નિર્દોષ છે. એટલે અહીંયા આપણને એવું આજ્ઞા કરે છે કે જ્યારે અન્ય આશ્રય દોષ નથી લાગતો, જ્યારે અનન્ય આશ્રય આવી જાય છે ત્યારે ઠાકોરજીની સ્વરૂપ નિષ્ઠા ધીરે ધીરે થાય. પણ આજે લોકવેદમાં બતાવ્યા છે સાધનો, એ સ્વરૂપ એ પુષ્ટિ સૃષ્ટિ માટે નથી, એ તો બ્રહ્માદિકની સૃષ્ટિ માટે છે. પુષ્ટિના જીવો તો અમારા શ્રીઅંગમાંથી પ્રગટ થયા છે અને અમારી સેવા અર્થે પ્રગટ થયા છે, એટલે એ બધા નિર્દોષ છે, અમારી સ્વતંત્ર લીલા અર્થે પ્રગટ થયા છે. જ્યારે ભાવની પુષ્ટિ થાય ત્યારે અતિશય વિગાઢ ભાવ અને વિરહ તાપ વધે, ત્યારે ભગવતીના હૃદયમાં પોતાનું પ્રિય સ્વરૂપ વજ્રલેપ થાય, તે સ્વરૂપ નિષ્ઠાનું લક્ષણ છે. એવું અહીંયા સમજાવ્યું કે જે જીવ પરવશ છે તે તો પ્રારબ્ધને વશ છે, એટલે જે જીવ પરવશ છે પ્રારબ્ધને વશ છે એવું અહીંયા સમજાવ્યું. તો અત્યારે આપણને સ્વરૂપ નિષ્ઠામાં એમ આવ્યું કે ઠાકોરજી એમ આજ્ઞા કરે છે આપણને કે પુષ્ટિ સૃષ્ટિને તો પ્રારબ્ધ જ નથી, એ તો ઠાકોરજીને વશ છે, અને જે બ્રહ્માદિકની સૃષ્ટિ છે એને માટે વેદ પુરાણ આપેલા છે, એવું અહીંયા આપણને સમજાવ્યું. જે જીવ પરવશ છે તે તો પ્રારબ્ધને વશ છે અને પુષ્ટિજીવ તો અમારે વશ છે, એટલે કે ઠાકોરજીની સ્વતંત્ર ઈચ્છાએ પુષ્ટિજીવ વર્ણન વર્તન કરે છે અને અમો એને વશ અમો એને વશ રહીએ છીએ.
તેથી પ્રારબ્ધનો ભોગ તો તેને નથી. જે લૌકિક દ્રષ્ટિથી જોવામાં આવે છે તે તો સર્વ અમારી લીલા છે અને તે લીલા કરીને જાણે છે. એટલે કે જે કાંઈ પણ પુષ્ટિજીવો સાથે થાય એ તો બધી લીલા જ છે, એ તો ઠાકોરજીના અર્થે છે. એમાં લૌકિક જે કંઈ પણ થતું હોય ને એ પણ લીલા છે, એમાં કંઈ પ્રારબ્ધ નસીબ એવું આવતું નથી પુષ્ટિજીવોને, કેમ કે એ તો બધી ઠાકોરજીની લીલા છે. ગમે ત્યારે ઠાકોરજી કંઈ પણ લીલા કરે, પુષ્ટિજીવો કોઈ પણ નસીબ સાથે બંધાયેલા નથી, એવું અહીંયા આપણે આવ્યું. અને તે લીલા કરીને જાણે છે, એટલે કે જે કાંઈ પણ થાય છે એ લીલા જ સમજે છે. તેને પ્રારબ્ધ કેમ બાધા કરી શકે? જે પોતાનો પોતાને કરતા માને નહીં તેને પ્રારબ્ધ શું બાધા કરી શકે? જે પોતાને કરતા માને ને તેને પ્રારબ્ધ પ્રારબ્ધ ભોગવવું પડે છે, તેને સ્વરૂપ નિષ્ઠા સર્વથા થતી નથી. એટલે સર્વ સ્વરૂપ નિષ્ઠા અગાઉ આપણને સમજાવ્યું કે જ્યારે ઠાકોરજીના સ્વરૂપમાં અનન્યતા આવે અને ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે આપણે વર્તન કરીએ ત્યારે સ્વરૂપ નિષ્ઠા થઈ જાય છે, એવું આપણને સમજાવ્યું. આ હતું રસમાલિકા રસ તરંગમાંથી પાના નંબર અઢાર ઓગણીસમાંથી. અત્યારે આટલું જ બોલીને નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.